ઇતિહાસના પન્નામાં કાળી સહીથી લખવામાં આવે તેવો રાજકોટના ટીઆરપી ગેમ ઝોનનો આ ગોઝારો અકસ્માત કે જેમાં અઠ્યાવીસ અઠ્યાવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. આ ઘટનામાં તંત્રએ ગેમ ઝોનના માલિકોની ધરપકડ કરી છે તો જવાબદાર બે ત્રણ અધિકારીઓની બદલી તથા બે ત્રણ નાના અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પરંતુ ટીઆરપી ગેમ ઝોનની અવડી મોટી દુર્ઘટનામાં બે ચાર લોકોની બદલી અને બે ચાર અધિકારીઓને સસ્પેન્ડ કરવાથી લોકોને ન્યાય મળી જશે? આ ગોઝારી ઘટનામાં જીવ ગુમાવનારના પરિવારોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ પાર્ટી મેદાને ઉતરી છે. કોંગ્રેસ પાર્ટીએ અનેક પ્રેસ કોન્ફરન્સ યોજી છે અને હજુ પણ કોંગ્રેસ પાર્ટી આ લોકોને ન્યાય ના મળે ત્યાં સુધી તેની સાથે રહેવાના દાવા કરી રહી છે. ત્યારે આજ રોજ કોંગ્રેસ પાર્ટીએ રાજકોટ જિલ્લા કલેક્ટરની ઓફિસે જઈ આવેદનપત્ર આપ્યું હતું અને આ ઘટનામાં જવાબદાર અધિકારીઓ સમક્ષ પગલાં લેવા માટે પણ માંગ કરી છે. આ ઘટનાનું વર્ણન કરતા કરતા ગાયત્રીબાના આંખમાંથી આંસુ સરી પડે છે અને તેઓ ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે ચાર દિવસ પહેલા રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની અંદર ગોઝારી ઘટના બની હતી. આ ઘટનામાં સત્યાવીસ સત્યાવીસ લોકોના જીવ હોમાયા હતા. ત્યારે હજુ પણ સરકારે સત્તાવાર આંકડાની પુષ્ટિ કરી નથી. ટીઆરપી ગેમ ઝોનમાં પોતાનો જીવ ગુમાવનારના પરિવારો ન્યાય માટે વલખા મારી રહ્યા છે, ન્યાય માટે દિવસ રાત દોડી રહ્યા છે, પણ સરકાર તેમને ક્યારે ન્યાય અપાવશે તે કહેવું હાલ તો અઘરું બની ગયું છે. કારણ કે સરકારે ટીઆરપી ગેમ ઝોનના માલિકોની ધરપકડ કરી છે, ત્યારે જવાબદાર અધિકારીઓની બદલી તો અમુક નાના અધિકારીઓને સસ્પેન્ડ કરાયા છે. ત્યારે મોટો સવાલ એ ઊભો થાય છે કે આ બે ચાર અધિકારીઓની બદલી અને સસ્પેન્ડ કરવાથી શું આ પરિવારને ન્યાય મળી શકશે? આ ગેમ ઝોનની અંદર અમુક હજાર લીટરનો પેટ્રોલનો જથ્થો હતો કે જેને લીધે આ આગ વિકરાળ બની હોય તેવું લાગી રહ્યું છે. આ ગેમ ઝોનમાં એટલો પેટ્રોલનો જથ્થો ક્યાંથી આવ્યો, કોણે આને પરવાનગી આપી તે તપાસનો વિષય છે. આપણે જ્યારે પેટ્રોલ પંપ પર એક નાની અમથી બોટલમાં પેટ્રોલ માંગીએ છીએ ત્યારે પણ પેટ્રોલ પંપના માલિકો અથવા પેટ્રોલ પંપ સંચાલકો ના પાડી તમને નિયમો સમજાવી દેતા હોય છે.
પરંતુ આ ગેમ ઝોનની અંદર આટલા હજાર લીટરનો પેટ્રોલનો જથ્થો ક્યારે આવ્યો અને આ જથ્થાને સંગ્રહ કરવાની પરવાનગી આ ગેમ ઝોનના માલિકોને કોને આપી તે એક મોટો પ્રશ્ન છે. આજરોજ કોંગ્રેસ પાર્ટીએ રાજકોટ જિલ્લા કલેક્ટરની ઓફિસે જઈ તેમને આવેદનપત્ર પાઠવ્યું હતું અને જવાબદાર વ્યક્તિઓ સમક્ષ કડકમાં કડક કાર્યવાહી થાય તેવું પણ કહેવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપ્યા બાદ જ્યારે ગાયત્રીબા મીડિયા સમક્ષ આવે છે તો તેમની આંખોમાંથી આંસુ સરી પડે છે અને તેઓ ઘટનાક્રમની વાત કરતા કરતા ધ્રુસકે ને ધ્રુસકે રડી પડે છે.
રાજકોટનો જે ટીઆરપી ઝોન છે એનો અગ્નિકાંડ છે એ બધાને અત્યારે ખબર જ છે, પણ જ્યારે આટલા આટલા લોકોનો જ્યારે મૃતદેહ જ્યારે સામે આવ્યા છે, આમ તો જોઈએ તો મૃતકોના મલાજાના હિસાબે અમે આટલા દિવસ શાંતિથી બેઠા હતા અને સાથે સાથે તંત્ર અને શાસકોને પણ અમે મદદરૂપ થયા અને સાથે સાથે જે મૃતક પરિવારો છે એને પણ મદદરૂપ આટલા દિવસ થયા, પણ હજી સુધી તંત્રએ અને આ સરકારે કોઈ કાર્યવાહી કરી નહીં. ત્યારે અમે આજે અહીંયા જિલ્લા પુરવઠા વિભાગ માટે થઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા કે આમ તો જોઈએ તો અગ્નિકાંડમાં પોલીસ કમિશનરની સાથે સાથે મ્યુનિસિપલ કમિશનર અને સાથે સાથે પુરવઠા વિભાગનો પણ એટલો જ આમાં રોલ છે. કેમ કે જ્યારે આપણે ઘરમાં વપરાશ માટે જો એક બોટલમાં જો પેટ્રોલ લેવું હોય તો પણ તંત્ર અને સરકારની મંજૂરી નથી, ત્યારે આ અગ્નિકાંડનું મુખ્ય કારણ હોય તો કે તે જે ત્રણ હજાર લીટર ઉપર પેટ્રોલ ડીઝલનો જે ત્યાં જથ્થો હતો એના હિસાબે જ આટલો મોટો અગ્નિકાંડ થયો છે. તો શા માટે પુરવઠા વિભાગને ઉપર હજી સુધી કઈ કાર્યવાહી કરવામાં નથી આવી? શું પુરવઠા વિભાગની આમાં મંજૂરી હતી? એ માટે થઈ અને આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. અને આટલો મોટો જે સ્ટોક જો હતો તો એ ટેન્કરની પણ અને જે જે કંપનીએ આટલું આટલું બધું જે સપ્લાય કરી હતી તો એ કંપની સામે પણ શું કામ પગલાં નથી લીધા? આ બધા મુદ્દાઓને લઈને આજે અમે કલેક્ટર
એક સ્કૂલને લઈને સ્કૂલનું તમે એક આવેદન
સાથે સાથે સ્કૂલનું અત્યારે તમે જોશો કે જે પણ બનાવ બને છે એ આ જે ફેબ્રિકેશનના સ્ટ્રક્ચર ઉપર જે છે એ થયું છે. અત્યારે રાજકોટનો તો આ એક બનાવ છે, પણ સાથે સાથે તમે જોશો કે છેલ્લા ઘણા એક વર્ષમાં તો તમે જુઓ કે વડોદરાનો જે કાંડ હોય કે પછી સુરતનો કાંડ હોય કે અમદાવાદનો, અને એમાં પણ તમે જુઓ તો યુવાનો અને બાળકોનો જે ભોગ લેવાનો છે તે જે પણ બાંધકામ અને જે છે એ જે સ્ટ્રક્ચર ઉપર જે છે એના હિસાબે જ થયું છે. તો અત્યારે તમે જુઓ કે આ જ્યારે અગ્નિકાંડ થયો છે, અત્યારે વેકેશન છે, પણ જે પણ સ્કૂલો છે કે એની એનો જે બિલ્ડિંગ છે એવી ઘણી સ્કૂલ છે કે જેમાં ફેબ્રિકેશન ઉપર પણ વર્ગો જે ચાલે છે, તો આ બધા જે જે વર્ગો છે એ ફેબ્રિકેશન ઉપર હોય એને તાત્કાલિક ધોરણે દૂર થાય. ઘણી સ્કૂલો પણ એવી છે કે જ્યાં ફાયર સેફ્ટીના પણ સાધનો નથી, જે એવી જે સ્કૂલો છે એની ઉપર પણ તાત્કાલિક, એટલે આવા આવા રાજકોટના જે છે, અમે રાજકોટના અત્યારે ચાલીસ ઉપરના જે સ્કૂલો જે છે એના ફોટા સહિતનું કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. તો એમાં પણ હવે પછી આવો બનાવ ન બને એના માટે થઈ અને કલેક્ટરશ્રીને એની પણ રજૂઆત અમે કરી.
ગાયત્રીબાનું કહેવું છે કે આ ગેમ ઝોનની અંદર એટલો પેટ્રોલનો જથ્થો ક્યાંથી આવ્યો અને તેને સંગ્રહ કરવાની પરવાનગી કોણે આપી? પુરવઠા વિભાગ હાલ તો આ મુદ્દે ચૂપકીદી સેવી રહ્યું છે. પુરવઠા વિભાગના અધિકારીઓને પ્રશ્ન પૂછતા તેઓ હજી તપાસ ચાલુ છે તેવું કહી રહ્યા છે. ગેમ ઝોનની અંદર એટલી વિકરાળ આગ લાગવાનું કારણ શું? આ પેટ્રોલનો જથ્થો હતો. આ ગેમ ઝોને એટલી વિકરાળ આગ પકડી હતી અને અઠ્યાવીસ અઠ્યાવીસ લોકોનો ભોગ લઈ લીધો હતો. આ મુદ્દે સરકાર પણ હજુ કશી માહિતી આપી શકી નથી. ગેમઝોનની આ ગોઝારી ઘટનાને લઈને જે એફઆઈઆર કરવામાં આવી છે તેમાં છ માલિકો વિરુદ્ધ તો ફરિયાદ છે જ, સાથે જણાવવામાં આવ્યું છે તપાસમાં સામે આવતા તમામ અધિકારીઓ તથા તમામ વ્યક્તિઓ પર પણ કાર્યવાહી કરવામાં આવશે. ગેમઝોનની અંદર અવડો મોટો પેટ્રોલનો જથ્થો હતો તો પુરવઠા વિભાગે તેમની ચકાસણી કેમ ન કરી અને જો ચકાસણી કરી હોય તો કયા નિયમો મુજબ તેમને સંગ્રહ કરવાની પરવાનગી આપી તે એક મોટો પ્રશ્ન છે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.